નમસ્કાર, pravegnews સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. લોકસભા ચૂંટણી પહેલા પ્રદેશ ભાજપની મહત્વની બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલ, અધ્યક્ષ સી આર પાટીલ સહિત તમામ મોટા નેતા રહ્યા હાજર. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસનો મોટો નિર્ણય, ઉમેદવારો નહીં કરી શકે સીધી દાવેદારી, સંગઠન હાઈકમાન્ડને મોકલશે નામ. ન્યાય કા હક મિલને તક સૂત્ર સાથે ભારત જોડો ન્યાય યાત્રાનો લોગો લોન્ચ. ચૌદમી જાન્યુઆરીથી મણિપુરથી શરૂ થશે યાત્રા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેશનલ બુક ફેરનું લોકાર્પણ કર્યું. બે ડોમમાં એકસો ચાલીસ સ્ટોલ સાથે બુક ફેરનું આયોજન. ઇસરો ઇતિહાસ રચવાથી બસ એક પગલું દૂર, આજે લક્ષ્ય સુધી પહોંચી જશે આદિત્ય એલ વન, બે વર્ષ સુધી કરશે સૂર્યનો અભ્યાસ. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ને જેના પગલે હવે તમામ રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. આજે ગાંધીનગર પથિકા આશ્રમ ખાતે પ્રદેશ ભાજપ દ્વારા મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું ને આ બેઠકમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓ, સાંસદો તેમજ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં આમંત્રિતો સિવાય અન્ય કોઈને હાજર ન રહેવા સૂચના આપવામાં આવી હતી. તો બીજી તરફ લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસે મોટો નિર્ણય કર્યો છે અને પાર્ટીમાં જૂથવાદને ખાળવા માટે કોંગ્રેસે ગુજરાતમાં નવતર પ્રયોગ કરવા જઈ રહી છે. ટિકિટ માટે કોંગ્રેસ ઉમેદવારો સીધી દાવેદારી નહીં કરી શકે અને કોંગ્રેસ સંગઠન સીધું જ ઉમેદવારનું નામ પાર્ટી હાઈકમાન્ડને મોકલશે. તો ચૂંટણીને બે માસ પહેલા ઉમેદવારોના નામ જાહેર કરવાનું કોંગ્રેસનું આયોજન છે. તો હાલમાં રાજ્યમાં લોકસભા ચૂંટણી માટેનો ધમધમાટ ચાલી રહ્યો છે. ભાજપ બાદ કોંગ્રેસે પણ શનિવારે બેઠક યોજી. પાલડી ખાતે આવેલા ગુજરાત પ્રદેશ ભવન ખાતે કોંગ્રેસ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક પણ ઉપસ્થિત રહ્યા હતા. મુકુલ વાસનિક હાલ ગુજરાતના બે દિવસના પ્રવાસે છે, ત્યારે લોકસભાની ચૂંટણીની રણનીતિ ઘડવા માટે આ બેઠકમાં બોલાવવામાં આવી હતી. અને આ સાથે જ કોંગ્રેસે આગામી દિવસોમાં યોજાનારી રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની તૈયારીઓ અંગે પણ ચર્ચા કરી હતી. તો આજ મુદ્દે અમારી સાથે ચેતન બાંભણિયા ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. જી ચેતન, તમામે તમામ પક્ષો હવે લોકસભાની ચૂંટણીને લઈને એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આજે મહત્વની બેઠક બોલાવવામાં આવી હતી. કયા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી?
જી જય, જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા પોલિટિકલ અફેર્સ કમિટીની આજે મિટિંગ કરાઈ હતી અને આ મિટિંગમાં આ ગુજરાતના પ્રભારી અને રાજ્યસભા સાંસદ મુકુલ વાસનિક અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત ધારાસભ્યો અને પક્ષના અન્ય પદાધિકારીઓ સામે સાથે તેમણે વન ટુ વન મિટિંગ અને બેઠકો કરી હતી અને આ બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આગામી લોકસભા ચૂંટણીમાં જે લોકો કોંગ્રેસની ટિકિટના દાવેદાર હોય તે ઉમેદવારો કોંગ્રેસમાં સીધી દાવેદારી નહીં કરી શકે. એટલે કે કોંગ્રેસનું જે હાઈકમાન્ડ છે કે જે પ્રદેશ કક્ષાના નેતાઓ છે તે દરેક સીટ પર અંદાજિત બે કે ત્રણ નામ નક્કી કરશે આ અને આ બે કે ત્રણ નામની જે પેનલ બનાવવામાં આવશે અને આ પેનલ જે હાઈકમાન્ડ છે દિલ્હી મોકલવામાં આવશે અને દિલ્હીથી એક નામમાં જ સીધી સૂચના આપવામાં આવશે કે આ નામ આ વ્યક્તિ કોંગ્રેસના સિમ્બોલ પર આ લોકસભા પરથી લડશે. જો ભૂતકાળની વાત કરવામાં આવે તો ભૂતકાળમાં જે હાઈકમાન્ડ છે તે નિરીક્ષકોની ટીમ મોકલતું હતું અને ટીમની સમક્ષ દરેક ઉમેદવારો પોતાની રીતે રજૂઆતો કરતા હતા. પરંતુ કોંગ્રેસના ખાટલે સૌથી મોટી ખોટ એ હતી કે રજૂઆત કરતી સમયે શક્તિ પ્રદર્શન કરવામાં આવતું હતું. કેટલાક નેતાઓ, ઉત્સાહી નેતાઓ પોતાના સમર્થકોને લાવતા હતા અને નારાબાજી કરતા હતા અને બાદમાં જે દાવેદારો હોય તેમાંથી કોઈ પણ એકને ટિકિટ મળતી અને અન્ય જે ઉમેદવારો હોય છે તેમના દાવેદારો ફરીથી તોડફોડ અને પાર્ટી વિરોધી સૂત્રોચ્ચાર અને કેટલીક જગ્યાએ આગજનીની ઘટનાઓ પણ બની હતી. જો ગુજરાત કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં દાયકાઓથી જૂથવાદ ચાલી રહ્યો છે. આ જૂથવાદને ડામવો એ હંમેશા કોંગ્રેસ મોવડી મંડળ માટે મોટો પ્રશ્ન રહ્યો છે. આ જૂથવાદને ડામવા માટે આ વખતે કોંગ્રેસ દ્વારા એક નવી ફોર્મ્યુલા નક્કી કરાઈ છે અને તે ફોર્મ્યુલા અનુસાર સીધું જ પ્રદેશમાંથી જે લોકસભા ટિકિટ પર નામ જાહેર કરવામાં આવશે, કોઈ પણ ઉમેદવાર સીધી રીતે પોતાની દાવેદારી રજૂ નહીં કરી શકે. પણ આગામી લોકસભા ચૂંટણીમાં જોવું રહ્યું કે કોંગ્રેસનો આ દાવ કેટલો સફળ જાય, કેટલો નિષ્ફળ જાય. જી.
બદલ આભાર. તો કોંગ્રેસ દ્વારા આજે મહત્વની બેઠક યોજવામાં આવી હતી અને પાર્ટીમાં જૂથવાદને ખાળવા માટે કોંગ્રેસે ગુજરાતમાં નવતર પ્રયોગ કરવા જઈ રહી છે. હવે નજર કરીએ અન્ય સમાચારો પર, તો છેલ્લા ઘણા સમયથી પાર્ટીઓ એક બાદ એક બેઠકો યોજી રહી છે. આજે ભાજપ અને કોંગ્રેસ દ્વારા પણ પાર્ટી બેઠક યોજવામાં આવી હતી. તો રાહુલ ગાંધીના નેતૃત્વમાં યોજાનારી હવે ભારત જોડો ન્યાય યાત્રા માટે પણ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ આજે ન્યાય કા હક મિલને તક સૂત્ર સાથે યાત્રાનો લોગો લોન્ચ કર્યો છે. આ યાત્રા ચૌદમી જાન્યુઆરીથી મણિપુરથી શરૂ થશે. દેશમાં આ ઉપરાંત કોંગ્રેસ અધ્યક્ષ ખડગેના જણાવ્યા અનુસાર આ યાત્રા પંદર રાજ્યના એકસો ને દસ જિલ્લાઓમાંથી પસાર થશે અને એકસો દસ લોકસભા બેઠકો અને ત્રણસો ને સાડત્રીસ વિધાનસભાની બેઠકોને આવરી લેશે. આ યાત્રા મણિપુરથી શરૂ થઈને મુંબઈમાં સમાપ્ત થશે. તો કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા સોશિયલ મીડિયા પર એક ટ્વીટ કરી છે, જેમાં તેમણે દેશમાં હાલમાં એમબીબીએસ સીટ કેટલી છે અને મેડિકલ અભ્યાસમાં પોસ્ટ ગ્રેજ્યુએશન સીટ કેટલી છે તે અંગે માહિતી આપી છે. જે અનુસાર દેશમાં આઝાદીથી લઈને બે હજાર ચૌદ સુધીમાં એમબીબીએસની બેઠકો એક એકાવન હજાર ત્રણસો ને અડતાલીસ હતી, જે મોદી સરકારના શાસન દરમિયાન બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીમાં એક લાખ આઠ હજાર નવસો ને ચાલીસ થઈ ગઈ છે. જ્યારે મેડિકલ અભ્યાસમાં પોસ્ટ ગ્રેજ્યુએશન બેઠકોની જો વાત કરવામાં આવે તો આઝાદીથી લઈને બે હજાર ચૌદ સુધીમાં તે એકત્રીસ હજાર એકસો ને પંચ્યાસી હતી, જે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાન સિત્તેર હજાર છસો ને ચુમ્મોતેર થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નવમા વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પુસ્તક મેળામાં અયોધ્યા રામ મંદિરની ઝલક જોવા મળી. આ વર્ષે મોટી સંખ્યામાં ધાર્મિક પુસ્તકોના સ્ટોલ પણ જોવા મળ્યા. વાંચે ગુજરાત અભિયાન અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ છ થી બાર જાન્યુઆરી સુધી ચાલનારા આ મેળામાં એકસો ને ચાલીસ સ્ટોલ છે. પાસઠ પ્રકાશકોએ પુસ્તક મેળામાં ભાગ લીધો છે. પુસ્તક મેળામાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ ભાગ લેશે. પુસ્તક મેળામાં વિવિધ કલાકારો, સાહિત્યકારો અને કવિઓના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પુસ્તક મેળામાં ધાર્મિક અને આધ્યાત્મિક બુકોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તેની સાથે દેશના મહાપુરુષોના જીવન ચરિત્રો પણ મોટી સંખ્યામાં લોકોમાં આકર્ષણ બનશે.
જે આજે અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને દ્વારા આજે નવમું અમદાવાદ વાઇબ્રન્ટ નેશનલ બુક ફેરનું શુભારંભ કરવામાં આવ્યું અને આ બુક સ્ટોલમાં જે સ્ટોલ લગાવ્યા છે, પબ્લિશન્સ સ્ટોલ્સ, એમાં વધારે એકસો પચીસ કરવાના હતા, એના બદલે જે વધારે પ્રતિસાદ મળતા અહીંયા એકસો ચોત્રીસ બુક સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે.
શરીરમાં કસરતનું જેટલું મહત્વ છે તેટલું જ મન માટે વાંચનનું મહત્વ છે. પાર્કિંગ અને પ્રવેશ મુલાકાતીઓ માટે વિનામૂલ્યે રાખવામાં આવ્યું છે. પુસ્તક મેળામાં બાળકો માટે ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ પણ રાખવામાં આવ્યો છે. તે ઉપરાંત લોક સાહિત્ય અને હાસ્ય દરબાર, ગઝલના બે ગઢ, કવિ સંમેલન, ભજન, મુશાયરો, સાહિત્ય કાર્યક્રમ પણ યોજાશે.
અહીંયા જે ફ્રૂટ કોર્ટની વ્યવસ્થા છે અને બાળકો માટે ફ્રી બાળકો માટે બાળકો માટે પણ ચિલ્ડ્રન ફેસ્ટિવલની પણ અહીંયા આયોજન છે અને વિવિધ કલાકારો અને સાહિત્યકારો દ્વારા અહીંયા અનેકાનેક મનોરંજનના કાર્યક્રમો પણ કરવામાં આવશે. એનાથી જે વધારેથી વધારે જે લોકો છે એમનો પ્રતિસાદ મળશે અને અહીંયા જે બુક સ્ટોલ લગાવ્યા છે, બુકોને બુકોને અંતર્ગત અનેકાનેક ધાર્મિક, સામાજિક અને આધ્યાત્મિક બુકોનો સમાવેશ છે, જેમાં કે રામાયણ હોય કે ધ બોધિ બુક હોય, અનેક અનેક બુકોનો સમાવેશ અહીંયા કરવામાં આવ્યો છે.
અયોધ્યા રામ મંદિરની અસર પુસ્તક મેળામાં જોવા મળી છે. મેળામાં મોટી સંખ્યામાં ધાર્મિક પુસ્તકોના સ્ટોલ ખુલ્યા છે. રામ મંદિર ઉદ્ઘાટન સમારોહને કારણે લોકોની ધાર્મિક પુસ્તકોમાં રુચિ વધી છે. આ વર્ષે ધાર્મિક પુસ્તકોનું વેચાણ વધે તેવી વિક્રેતાઓને આશા છે.
ધાર્મિક પુસ્તકો જેમ વેદ, પુરાણ, ઉપનિષદ, આપણા ધર્મશાસ્ત્ર ગ્રંથ અને આવા યોગ, આયુર્વેદ, આવા બધા પુસ્તકો અહીંયા અમે રાખ્યા છે ડિસ્પ્લે માટે. અને હું આશા કરું છું કે આ રામ મંદિરના ઉદ્ઘાટનની સાથે લોકોમાં ધાર્મિક પુસ્તકો રુઝાન વધશે અને ધર્મના પ્રતિના પુસ્તકોના સારા સેલ થશે એવી અમારી આશા છે.
પુસ્તક મેળામાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી જેવી ભાષાઓમાં ધર્મ, સાહિત્ય, જીવન ચારિત્ર વગેરે પુસ્તકો પ્રદર્શનમાં છે. આ પુસ્તક મેળો વાંચન પ્રેમીની વાંચન ભૂખ સંતોષવામાં મદદરૂપ થશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે નવમા પુસ્તક મેળાનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે અને હું કેમેરા પર્સનને જણાવીશ કે તેઓ અહીં બુક સ્ટોલ દેખાડે. આપ જોઈ રહ્યા છે કે પુસ્તકની પરબ બુક સ્ટોલમાં આજે અહીં બાળકોને જે મનગમતા અને રસપ્રદ બુક્સ છે તે વાંચવા મળશે. તે ઉપરાંત અંદર જે એકસો ને પચીસ જેટલા બુક સ્ટોલ પણ અહીં ખોલવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં અમદાવાદીઓ આ પુસ્તક મેળાનો આનંદ લે તેવો આશાવ્યાત પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત બુક સ્ટોલમાં સાહિત્યકારો, કલાકારો અને કવિઓ માટે ખાસ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં લોકો ભાગ લેશે અને અમદાવાદની જે જનતા છે તેની જે વાંચનની જે ભૂખ છે તે આ પુસ્તક મેળા દ્વારા આ ભૂખ મટાડી શકશે તેવો પણ આશાવ્યાત વ્યક્ત કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બાંભણિયા, pravegnews, Ahmedabad.
તો અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના વધુ નવ કેસ નોંધાયા છે, જેમાં ચાર પુરુષ અને પાંચ મહિલાઓનો સમાવેશ થાય છે. આ દર્દીઓ નવરંગપુરા, થલતેજ, બોડકદેવ અને જોધપુર વિસ્તારમાં નોંધાયા છે, જેમની જાપાન, ઓસ્ટ્રેલિયા, કેરળ અને અમેરિકાની ટ્રાવેલ હિસ્ટ્રી મળી આવી છે. આપને જણાવી દઈએ કે શહેરમાં ઓગણસાઠ એક્ટિવ કેસ છે, જેમાંથી બે દર્દી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
તો ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગ રશિયા ઉત્તરાયણની તૈયારીમાં લાગી ગયા છે. ઉત્તરાયણના પાવન પર્વમાં કેટલાક લોકોને દોરી વાગવાના બનાવો પણ બનતા હોય છે. તેમાં સૌથી વધુ અકસ્માત શહેરમાં આવેલા ઓવરબ્રિજ પર બનતા હોય છે. ત્યારે આવા બનાવોને રોકવા માટે અમદાવાદના શાહપુર વિસ્તારમાં રહેતા મનોજ ભાવસારે બ્રિજ પર આવેલા લાઇટના થાંભલા પર તાર બાંધવાનું સેફ ઉત્તરાયણ નામનું એક અભિયાન હાથ ધર્યું છે.
ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ગુજરાતભરમાં પતંગ રસિકો બે દિવસ જે પતંગ ચગાવતા હોય છે અને આ પતંગની દોરી કેટલાક લોકો માટે જીવલેણ પણ બનતી હોય છે. ત્યારે અમદાવાદના તમામ બ્રિજ ઉપર મનોજભાઈ છે તે બ્રિજ ઉપર તાર બાંધતા હોય છે. મનોજભાઈ સાથે જ વાત કરીશું. મનોજભાઈ, કેટલા વર્ષોથી તમે આ કામગીરી કરો છો અને વિચાર તમને કેવી રીતે આવ્યો?
આ બ્રિજ ઉપર તાર બાંધવાનું એક જ મિશન છે. અમારી સંસ્થા છે મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન દ્વારા અમારો એક મોટિવ છે કે Mission Safe Uttarayan, Mission Happy Uttarayan. Mission Safe Uttarayan અને મિશન હેપી ઉત્તરાયણ ત્યારે જ થઈ શકે કે જ્યારે રોડ ઉપરથી પસાર થતો વ્યક્તિ આસાનીથી બચી શકે અને દોરીથી એને વાગે નહીં. ખાસ કરીને જ્યારે આ બ્રિજ ઉપરથી પસાર થતા હતા તો આ બ્રિજ એવા છે કે તમે જોઈ શકો છો કે આજુબાજુ રહેણાંક વિસ્તાર છે, સીધો જોલ બ્રિજ ઉપર જ આવે છે, જેથી કરીને આપણે વીસ ફૂટની હાઇટ ઉપર એક લોખંડનો તાર બાંધીએ છીએ, જેના કારણે બ્રિજ ઉપરથી પસાર થતા લોકો જે છે બચી શકે અને જે દોરી છે એ આની ઉપર જ તાર ઉપર જ રહે, જેથી કરીને લોકોનો બચાવ થઈ શકે.
મનોજભાઈ, કેટલા વર્ષોથી તમે આ કામગીરી કરો છો? અમદાવાદના કેટલા બ્રિજ ઉપર અત્યાર સુધી તમે તાર બાંધી ચૂક્યા છો?
આ મારું સત્તરમું વર્ષ રનિંગ છે. સત્તર વર્ષથી નિર્વિઘ્ને આ કાર્ય પૂર્ણ રીતે ચાલી રહ્યું છે અને આ કાર્યનો એક જ હેતુ છે કે કોઈકનો લાડકવાયો ના છીનવાય, કોઈનો કોઈનો ઘરનો આધાર ના છીનવાય.
હાલ અત્યારે તમે અમદાવાદના કેટલા બ્રિજ ઉપર આ કામગીરી કરી છે? સરકાર તરફથી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી તમને કેવો સહયોગ મળે છે?
અત્યારે લગભગ ઓગણત્રીસ બ્રિજ કમ્પ્લીટ થઈ ગયા છે. અમારો આ વખતેનો એવો ટાર્ગેટ છે કે લગભગ પાંત્રીસ એક બ્રિજ અમે કવર કરીશું, પણ કેટલાક બ્રિજ એવા કે જેની પર આ ઇલેક્ટ્રિક પોલ નથી, એટલે એની પર આ કામગીરી થઈ શકે તેવી છે નહીં, તો એના માટે અમે ટ્રાફિક પોલીસ સાથે કોર્ડિનેશન કરીને બ્રિજ ઉપર પણ અકસ્માત ના થાય એવું અમે કંઈક વિચારી રહ્યા છે ને એના માટે કંઈક તોડ શોધી રહ્યા છીએ.
કેટલો ખર્ચો થાય છે આ તારમાં અને બાંધવામાં? તમને પણ કંઈક મુશ્કેલી પડતી હોય છે હોય છે કેવી મુશ્કેલી થાય છે?
મુશ્કેલી એવી છે કે આ જે હાઇડ્રોલિક ગાડી છે, જસ્ટ હમણાં જ ગોતા બ્રિજ ઉપર કંઈક ટેકનિકલ ઇસ્યુ થયો તો આ ગાડી મારી ખોટકાઈ ગઈ, એટલે હું ઉપર હાઇટ ઉપર હાઇટ ઉપર ફસાઈ ગયો, તો ફાયર બ્રિગેડ બોલાવીને મારે એના બચાવ કામ કે મારે નીચે ઉતરવું પડ્યું.
અને સંજોગો એવા થાય કે આ કાર્ય કરવામાં મને કોર્પોરેશન તરફથી ખાલી એક આ વ્હીકલ આપવામાં આવે છે, બાકીનો જે કંઈ પણ ખર્ચો થાય છે સાડા ત્રણ લાખ રૂપિયાથી વધારે બધો ખર્ચો અમે ભોગવીએ છીએ.
લોકોને શું અપીલ કરવા માંગશો કે કારણ કે સરકાર દ્વારા ચાઇનીઝ દોરી ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં ઘણા પતંગ રસિકો હોય છે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરે છે અને જેનાથી લોકોના જીવ જતા હોય છે. લોકોને ઉત્તરાયણ કેવી રીતે ઉજવવી જોઈએ, તમે શું કહેશો?
ખાસ કરીને ઉત્તરાયણ ઉજવવા માટે અમે કોઈને ના નથી પાડતા, પણ મહોત્સવ છે, મહોત્સવને ઉજવો, મહોત્સવની રીતે ઉજવો. ખાસ કરીને ચાઇનીઝ દોરીનો ઉપયોગ તો બિલકુલ ના કરો અને જ્યારે આ વ્હીકલ ઉપર નીકળો ત્યારે યુ શેપની રિંગ લગાવીને રાખો અને સાથે સાથે ગળામાં મફલર કે એવું કાંઈ પણ હોય તે બાંધી રાખો, જેથી કરીને તમારો બચાવ થાય. નાના બાળકોને પાછલી સીટ ઉપર બેસાડો અને તમે પોતે પણ હેપી રહો અને બીજાને પણ હેપી રાખો.
તો ચોક્કસથી ઉત્તરાયણનો તહેવાર બધા માટે ખૂબ જ સારો રહે તે માટે આ મનોજભાઈ છે તે છેલ્લા ઘણા વર્ષોથી અમદાવાદ શહેરના તમામ બ્રિજ ઉપર જે ફેન્સિંગ છે તે કરે છે, જેનાથી અકસ્માત છે તે થતાં બચ બચી શકે. તમે પણ તમારું ધ્યાન રાખો, ઉત્તરાયણ આવતા પહેલાં જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરો અને રસ્તા ઉપર નીકળો ત્યારે પણ તમારું ધ્યાન રાખો. કેમેરા પર્સન વિશ્વાસ સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
તો સુરતમાં ઉત્તરાયણ પોલીસે નકલી આધાર કાર્ડ બનાવનાર ભૂપેન્દ્ર તિવારી નામના શખ્સની ધરપકડ કરી, જે માત્ર પાંચ હજાર રૂપિયામાં બાંગ્લાદેશી લોકોને ભારતનું નકલી આધાર કાર્ડ બનાવી આપતો હતો. ઉત્તરાયણ પોલીસે આ વ્યક્તિની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. પોલીસે વધુ માહિતી આપતા જણાવ્યું કે સુરત પીસીબી અને એસઓજીની ટીમે નવ બાંગ્લાદેશીઓની ધરપકડ કરી હતી, જેમની પાસેથી નકલી આધાર કાર્ડ મળી આવ્યા હતા. આધાર કાર્ડ ભૂપેન્દ્ર તિવારીએ બનાવી આપવાનું તપાસમાં સામે આવ્યું છે. તો હાલ પોલીસે સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો ગોંડલમાં વનવગડામાં ઘમતું શિયાળ શહેરમાં આવી ચડ્યું હતું. તો શહેરના નાની બજાર બોમ્બે કોમ્પ્લેક્સમાં શિયાળ ઘૂસી ગયું હતું, જેના પગલે વેપારીઓ અને રાહદારીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. શિયાળને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. તો ગોંડલ ફોરેસ્ટ અને પક્ષી પ્રેમી ગ્રુપ દ્વારા શિયાળનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. તો ભારતનું પ્રથમ સૂર્ય મિશન આદિત્ય એલ વન આજે તેના ગંતવ્ય સ્થાન એલ વન પર પહોંચી જશે. આદિત્ય પૃથ્વીથી પંદર લાખ કિલોમીટર દૂર એલ વન પોઈન્ટની નજીકની ભ્રમણકક્ષામાં આજે સ્થાપિત થશે. ઇસરો સૂર્ય મિશનના મહત્વાકાંક્ષી અભિયાનનો આ સૌથી મહત્વપૂર્ણ તબક્કો છે. આદિત્ય એલ વનને ભ્રમણકક્ષામાં મૂકવાની પરિક્રમા શનિવારે સાંજે ચાર વાગ્યાની આસપાસ પૂર્ણ થશે. આપણે જણાવી દઈએ કે એલ વન એ અવકાશમાં એક એવી જગ્યા છે કે જ્યાં સૂર્ય અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ સમાન રહે છે. સૌર પૃથ્વી પ્રણાલીમાં આવા પાંચ લેગ્રેન્જ પોઈન્ટ છે અને આદિત્ય એલ વન એ સૂર્યનો અભ્યાસ કરવા માટે અવકાશમાં સ્થાપવામાં આવેલી પ્રથમ ભારતીય વેધશાળા છે. હવે અયોધ્યા નગરીની.
તો ઉત્તર પ્રદેશના જેલ મંત્રી ધરમવીર પ્રજાપતિએ શનિવારે કહ્યું કે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર શ્રી રામ મંદિરના અભિષેક સમારોહનું જેલના કેદીઓ માટે લાઈવ પ્રસારણ કરવામાં આવશે. ધરમવીર પ્રજાપતિએ વધુમાં કહ્યું કે કેદીઓ પણ આ દેશનો એક ભાગ છે.
कि साढ़े पाँच सौ साल बाद हम लोगों को अवसर देखने को मिल रहा है। तमाम हमारे मनीषियों ने, महापुरुषों ने त्याग बलिदान समर्पण किया है, तभी अवसर हम लोगों को देखने को मिला है। जब पूरा उत्तर प्रदेश, पूरा भारत जब देख रहा है, तमाम अन्य देश देख रहे हैं, तो हमारे कैदी भी इस भव्य आयोजन से वंचित न रहें। वो भी इस देश के नागरिक हैं, इस प्रदेश के नागरिक हैं, इसलिए उनको भी लाइव प्रसारण दिखाने दिखाने की व्यवस्था हम लोग करने करने जा रहे हैं। लखनऊ की जिला जेल में डेढ़ सौ कैदी ऐसे हैं जिनसे कोई मिलने नहीं आता, उनके लिए इनर कंबल की व्यवस्था करने जा रहा हूँ। और वहाँ हर जेल में हम जा, जा रहे हैं, वहाँ सुंदरकांड, हनुमान चालीसा की पुस्तकों का वितरण कर रहे हैं।
તો બીજી તરફ ઉત્તર પ્રદેશના ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યએ કહ્યું કે ભૂતકાળમાં જ્યારે રામ ભક્તો અયોધ્યાની મુલાકાત લેતા હતા ત્યારે તેમના પર ગોળીઓ અને લાઠીઓ વરસાવવામાં આવતી હતી, પરંતુ હવે તેમના પર ફૂલોની પાંખડીઓ વરસાવવામાં આવશે. Ayodhya airport, railway station, bus station અને હાઈવેના નિર્માણ સાથે રામ મંદિરના દર્શન માટે ભક્તો માટે ત્રણેય માર્ગોની સુવિધા કરવામાં આવી છે. વધુમાં તેઓએ ઉમેર્યું હતું કે દરિયાઈ માર્ગને પણ સરળ બનાવવા માટે પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે અને લોકો આગામી દિવસોમાં દરિયાઈ માર્ગ મારફતે પણ અયોધ્યા પહોંચી શકશે.
सरकार के नाते माननीय प्रधानमंत्री जी के निर्देश के क्रम में जहां महर्षि वाल्मीकि अंतर्राष्ट्रीय हवाई अड्डा अयोध्या धाम बनकर के तैयार हो चुका है, वहां पर आज दिल्ली से अयोध्या की फ्लाइट भी आ रही है। वहीं दूसरी ओर अंतर्राष्ट्रीय मानक का अयोध्या धाम जंक्शन भी, रेलवे स्टेशन भी बनकर के तैयार है, रेल मार्ग भी पूरा खुला हुआ है। तीसरा सड़क मार्ग होता है। सड़क मार्ग जो अपने निजी वाहन से नहीं आएंगे तो वो रोडवेज का सहारा लेते हैं, प्राइवेट बसों का सहारा लेते हैं, तो बस स्टैंड भी बनकर के तैयार है। लोग अपने निजी वाहनों से जो लोग आएंगे उनके आवागमन गमन में कोई असुविधा ना हो, तो हमारा चाहे हवाई मार्ग हो, चाहे रेल मार्ग हो, चाहे सड़क मार्ग हो, या तीनों मार्ग इस समय बहुत सुव्यवस्थित ढंग से जो राम भक्त अयोध्या आएंगे उनके स्वागत के लिए तैयार हैं। गर्व की बात यह है कि कभी राम भक्त अयोध्या जाते थे तो समाजवादी पार्टी की सरकार में उनको लाठी चलाई जाती थी, उन पर गोली चलाई जाती थी। आज जो राम भक्त अयोध्या आएंगे उनके ऊपर फूल बरसाए जाएंगे, उनका हार्दिक स्वागत किया जाएगा। जल मार्ग से भी आवागमन की तैयारियां हो रही हैं, आने वाले समय में जलमार्ग से भी लोग अयोध्या आ पाएंगे।
તો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કલાકારો તેમની પ્રસ્તુતિ રજૂ કરવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. ત્યારે મળીએ પુણેના એક જૂથને કે જેઓના શંખનાદથી આખું અયોધ્યા ગુંજી ઉઠશે. શંખનાદ શંખનાદની કળાનો અભ્યાસ કરતા પુણે સ્થિત જૂથના એકસો ને અગિયાર સભ્યોને અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહમાં આમંત્રિત કરવામાં આવ્યા છે. શંખ ફૂંકનારાઓ અયોધ્યામાં પ્રદર્શન કરવાની સંભાવના વિશે ઉત્સાહિત છે અને રામ મંદિર ટ્રસ્ટ તરફથી આમંત્રણ મળતા આનંદની લાગણી અનુભવી રહ્યા છે.
केशव शंखनाद पथक में साढ़े चार सौ से ज़्यादा शंखवादक है, लेकिन माननीय चंपत राय जी ने हमें बोला है कि एक सौ ग्यारह लोग आप अयोध्या जी लेके आना है प्रभु राम जी के प्राण प्रतिष्ठा समारोह में। तो केशव शंखनाद पथक के एक सौ ग्यारह शंखवादक अयोध्या जी जाने वाले हैं और उनकी उम्र पाँच साल से लेकर पचासी साल तक है, जिनमें अस्सी परसेंट महिलाओं की संख्या है।
पहली बार गई थे अयोध्या, फिर अभी हम प्रभु श्री रामचंद्र के सामने ये हमारे गुरु ने जो हमको शिक्षा दीक्षा दिया है शंख बजाने के लिए, ये करने के जाने वाले को बहुत आनंद होता है हमको।
इतना अच्छा ग्रुप है हमारा, सब हमारे सर बहुत अच्छे से और हमको राम मंदिर जाना है, उसका उद्घाटन में हमको जा रहने को मिल रहा है, इसका हमें बहुत बहुत आनंद है, बहुत खुशी है।
सबके हम आभारी है कि हमें अयोध्या जाने का ये मिला है कि जाने का सहभागी होने के लिए थोड़ा सा ये मिला है। ये सुवर्ण क्षण है हमारे आयुष्य का, सबसे बहुत बड़ी अचीवमेंट समझता हूँ मैं इसको।
ધાર્મિક વિધિઓની શરૂઆતમાં અને અંતમાં શંખ ફૂંકવું એ શુભ માનવામાં આવે છે, કારણ કે તે પરમાત્માનું આહ્વાન કરે છે. ત્યારે અયોધ્યા નગરીમાં પુણેના શંખનાદનો સાંભળવા મળશે અવાજ. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.